સુસ્વાગતમ મિત્રો. ધોરણ 10ના ગણિતમાં બહુપદી પ્રકરણમાં ત્રિઘાત બહુપદી વિશે માહિતી મેળવ્યા બાદ આજે ત્રિઘાત બહુપદીનું ભૌમિતિક નિરૂપણ કરવા અને તેના શૂન્યોનો ભૌમિતિક અર્થ ચકાસવા માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, ત્રિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન ઓછા એક્સ વર્ગનું ભૌમિતિક નિરૂપણ કરો અને તેના શૂન્યોનો ભૌમિતિક અર્થ સ્પષ્ટ કરો. આપણે બહુપદી આપેલ છે એક્સ ઘન ઓછા એક્સનો વર્ગ. આ બહુપદીનું ભૌમિતિક નિરૂપણ કરી તેના શૂન્યોનો ભૌમિતિક અર્થ સ્પષ્ટ કરવાનો છે. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં ત્રિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન ઓછા એક્સનો વર્ગ. આપણે ત્રિઘાત બહુપદી આપેલ છે એક્સનો ઘન ઓછા એક્સનો વર્ગ. હવે ચલ એક્સને અનુરૂપ વાય બરાબર એક્સ ઘન ઓછા એક્સનો વર્ગ બહુપદી આપેલ છે, તેનું મૂલ્ય વાય લઈ વાય બરાબર એક્સ ઘન ઓછા એક્સ વર્ગ માટે એક્સને અનુરૂપ વાયની કિંમતો મેળવીએ તો એક્સ બરાબર -1 મૂકીએ તો વાય મળે છે -2. એક્સના સ્થાને 0 મૂકીએ તો વાય મળે છે 0. એક્સના સ્થાને 1 મૂકીએ તો વાય મળે છે 0. એક્સના સ્થાને 2 મૂકીએ તો વાય મળે છે 4. આ રીતે એક્સની ભિન્ન કિંમતો માટે વાયની ભિન્ન કિંમતો પ્રાપ્ત થાય છે, જેને આપણે કોષ્ટકમાં દર્શાવેલી છે. હવે આ કિંમતોને આલેખમાં નિરૂપિત કરીએ તો પ્રથમ બિંદુ મળશે, એનો એક્સયામ છે -1 અને વાયયામ છે -2. એક્સયામ -1 વાયયામ -2 મળે, એ રીતે એક્સયામ -1 વાયયામ -2 મળે બિંદુ મળે છે. અહીં એક્સયામ 0 વાયયામ 0 હોય તે બિંદુ મળે છે ઉગમ બિંદુ ઓ. અહીં એક્સયામ 1 વાયયામ 0 હોય તેવું બિંદુ મળે છે એક્સ અક્ષ ઉપર 1 0 અહીં મળે છે. અને છેલ્લે એક્સયામ 2 વાયયામ 4 હોય તેવું બિંદુ મળે છે. એક્સયામ 2 વાયયામ 4 હોય તો બિંદુ મળે છે 2 4. આ રીતે બિંદુઓને નિરૂપિત કર્યા બાદ આ બિંદુઓમાંથી પસાર થતો વક્ર દોરીએ તો વક્ર મળે છે આ રીતે, જે એક્સ અક્ષને બે ભિન્ન બિંદુમાં એક ઉગમ બિંદુ 0 0 અને બીજું બિંદુ છે 1 0માં છેદે છે. હવે આ બાબતને આપણે નોંધીએ તો નોંધી શકીએ કે આલેખ પરથી સ્પષ્ટ છે કે y બરાબર એક્સ ઘન ઓછા એક્સ વર્ગનો આલેખ એક્સ અક્ષની બિંદુઓ ઉગમ બિંદુ 0 0 અને 1 0માં છેદે છે. વાય બરાબર એક્સ ઘન ઓછા એક્સ વર્ગનો આલેખ બે બિંદુઓ 0 0 અને 1 0માં છેદે છે. વધુમાં કહી શકીએ કે વાય બરાબર એક્સ ઘન ઓછા એક્સ વર્ગના શૂન્યો એ એક્સ અક્ષ સાથેના છેદ બિંદુઓના x-યામ એટલે કે 0 અને 1, 0 અને 1 છે. આ રીતે આપેલ ત્રિઘાત બહુપદીનો આલેખપત્ર પર ભૌમિતિક નિરૂપણ કરી શકીએ અને તેના શૂન્યોનો ભૌમિતિક અર્થ સ્પષ્ટ કરી શકીએ. આભાર.